વિજયાદશમીના પાવન દિવસે જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થયા ત્યારે દેશના ઇતિહાસમાં એક અતિ મહત્વપૂર્ણ ક્ષણ બની. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ઐતિહાસિક અવસરે દિલ્હીમાં વિશેષ ડિઝાઇન કરાયેલા સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કાનું વિમોચન કર્યું. આ પ્રસંગ માત્ર એક સદીઓના સંગઠનની ઉજવણી જ નહોતો, પરંતુ રાષ્ટ્રની આત્માને પ્રતિકાત્મક રીતે અર્પણ કરતો પવિત્ર ક્ષણ પણ હતો. વિમોચન સમયે પીએમ મોદીએ જણાવ્યું કે આ સ્મારક સિક્કો ભારતની સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક છે. સિક્કાની એક બાજુ રાષ્ટ્રીય પ્રતીક છે, જ્યારે બીજી બાજુ સિંહ પર આરોહિત ભારત માતાની પ્રતિમા અંકિત છે. ખાસ વાત એ છે કે સિક્કામાં આરએસએસ કાર્યકરોની છબી સાથે સંઘનું સૂત્ર પણ દર્શાવવામાં આવ્યું છે. સ્વતંત્ર ભારતમાં ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે ભારતીય ચલણ પર ભારત માતાની છબી ઝળહળી છે. આ પ્રસંગે વડાપ્રધાને ભારપૂર્વક કહ્યું કે આરએસએસે રાષ્ટ્રના સમાજ જીવન, શિક્ષણ, સેવા, સંસ્કૃતિ અને એકતાના ક્ષેત્રોમાં સદીપૂર્વક યોગદાન આપ્યું છે. વલસાડ.